આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
જુનાગઢ.
આપણો તાલુકો?
વિસાવદર.
આપણું ગામ?
જુનાગઢ.
કાલસારી.
ચાલી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય વૃક્ષ?
વડ.
રાષ્ટ્રીય મીઠાઈ?
જલેબી.
રાષ્ટ્રીય નદી?
ગંગા.
કેટલી ઋતુ હોય?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું થાય?
ઠંડી પડે.
ઉનાળામાં?
ગરમી પડે.
ચોમાસામાં?
વરસાદ આવે.
અત્યારે કઈ ઋતુ ચાલે છે? ઠંડી પડે ને, તો કઈ ઋતુ આવે? શિયાળો.
શિયાળો.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલું.
વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
કેવા કલરનું હોય?
વાદળી.
એમાં કેટલા આરા હોય?
ત્રણ.
24.
24.
આપણા વડાપ્રધાન?
મોદી.
આપણા મુખ્યમંત્રી?
સરદાર પટેલ.
ભૂપેન્દ્ર પટેલ. પછી આપણા રાજ્યપાલ? હા, આચાર્ય દેવવ્રત. આપણા રાષ્ટ્રપતિ? દ્રૌપદી. હા, આપણા રાષ્ટ્રપિતા? મહાત્મા ગાંધી.
ગાંધી.
બંધારણના ઘડવૈયા કોણ છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. આપણી રાજધાની? હા, દિલ્હી. આપણું પાટનગર? હા. આપણે કયા ખંડમાં રહીએ? હા, એશિયામાં. રાષ્ટ્રીય ચલણ? રૂપિયો. રાષ્ટ્રીય સૂત્ર? સત્યમેવ જયતે. જયતે. ગુફામાં કોણ રહે? સિંહ. રાફડામાં? દરમાં?
ઉંદર.
ગમાણમાં? ગાય.
ગાય.
તબેલામાં?
ઘોડો.
સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય.